હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બિલાનું શરબત બનાવીશું. આ બિલા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે અને સાથે સાથે ઉનાળામાં તે શરીરને ઠંડક પણ આપે છે. તો ચાલો આ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવું બિલાનું ગોળવાળું શરબત બનાવીએ.
બિલાનું શરબત બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બીલું લઈ લીધું છે. આપણે જે ભગવાન શંકરને બિલ્લીપત્ર ચડાવીએ છીએ તે જ વૃક્ષમાં આ બિલ્લા ઉગે છે અને આ બિલ્લા શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે. તો હવે સૌથી પહેલાં આપણે બિલ્લાને દસ્તા વડે આ રીતે મારીને તેના બે ટુકડા કરી લેશું, કેમ કે તેનો બહારનો જે લેયર હોય તે ખૂબ જ કઠણ હોય છે. એટલે આ રીતે દસ્તા વડે ઉપરથી ઠપકારશું એટલે કે મારશું એટલે આ રીતે બિલ્લું તૂટી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે આપણે બિલ્લાના બે ભાગ કરી લીધા છે અને આ બિલ્લાની અંદર તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત પલ્પ છે. આ બિલ્લાનો પલ્પ એકદમ મીઠો હોય છે. આપણે આ બિલ્લાના પલ્પને કાઢીએ તે પહેલાં આ બિલ્લામાં વચ્ચે તમે જોઈ શકો છો કે બિયા છે અને તેની સાથે થોડો ગમનો ભાગ પણ હોય છે, તો તેને આપણે સ્પૂનની મદદથી કાઢી લઈશું, કેમ કે આ બિયા અને ગમનો સ્વાદ થોડો કડવાશ જેવો હોય છે, એટલે તેને કાઢીને આપણે શરબત બનાવશું તો તે સરસ મીઠું થશે. અને કદાચ તમે આ બિયા અને ગમનો ભાગ નહીં કાઢો તો પણ ચાલશે, તો પણ શરબતમાં કડવાશ નથી આવતી, પણ બને તો કાઢી લેવા. બીલામાંથી આ રીતે બી અને ગમના ભાગને કાઢી લીધા પછી હવે આ બીલાના પલ્પને આપણે કાઢીશું. તો તેના માટે એક મોટો બાઉલ લઈ આ રીતે સ્પૂનની મદદથી આપણે પલ્પને કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે આ બીલામાંથી તેનો પલ્પ કેટલી સરળતાથી નીકળી જાય છે. તો હવે આ જ રીતે સ્પૂનની મદદથી બધા પલ્પને સરસથી કાઢી લેશું. હવે આ બીલાના પલ્પમાં 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું અને પલ્પને હાથ વડે ચોળીને સરસથી પાણીમાં મિક્સ કરીશું, જેથી બીલાનો પલ્પ પાણીમાં સરસથી ઓગળી જાય. આ પ્રોસેસ માટે હાથનો જ ઉપયોગ કરવાનો, બ્લેન્ડરનો ઉપયોગ કે મિક્સી જારનો ઉપયોગ નથી કરવાનો.
પાણી અને પલ્પ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી પલ્પને આ જ રીતે પાણીમાં પલાળીને સાઈડમાં રાખી દઈશું. અને હવે બીજી સાઈડ એક વાસણમાં પોણા કપથી 1 કપ જેટલો ગોળ લઈ લેશું. અહીંયા ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ તમે કરી શકો છો, પણ ગોળનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે અને આપણું શરબત પણ હેલ્ધી બનશે. અને તેની સાથે જેટલો ગોળ લીધો હોય તેટલું જ પાણી ઉમેરીશું. અને હવે આ બંને વસ્તુને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીશું અને ગોળને ઓગાળી લેશું. બધો ગોળ પાણીમાં ઓગળી જાય ત્યાર પછી તેમાં શેકેલા જીરુંનો પાવડર ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈ એકાદ મિનિટ માટે ઉકળવા દેશું. અહીંયા આપણે ચાસણી નથી બનાવવાની, ખાલી ગોળ ઓગળી જાય અને જીરાનો સ્વાદ થોડો ચાસણીમાં એટલે કે ગોળના પાણીમાં બેસી જાય ત્યાં સુધી જ તેને ગરમ કરવાનો છે. તો આ રીતે જીરું ઉમેર્યા પછી એકાદ મિનિટ જેવું પાણીને ઉકાળ્યા પછી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગોળવાળા પાણીને ઠંડુ થવા દઈશું. ગોળવાળું પાણી ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે જે બીલાના પલ્પને પાણીમાં પલાળીને રાખ્યો હતો તેને ફરીથી એક વખત હાથ વડે સરસથી ચોળી લેશું અને તેને ગરણાની મદદથી ગાળી લેશું, જેથી કરીને બીલાનો જે કચરો હોય તે બધો જ કચરો ગરણાની મદદથી ગળાઈ જાય. પલ્પમાંથી બધું જ પાણી નીકળી જાય ત્યાર પછી આ પલ્પને બાઉલમાં લઈ તેમાં ફરીથી થોડું પાણી ઉમેરીને તેને હાથ વડે સરસથી ચોળીને તેને પણ ફરીથી એક વખત ગાળી લેશું, જેથી કરીને આ બીલાનો જે કચરો છે તેમાં થોડો ઘણો પલ્પ હોય તે પણ સરસથી નીકળી જાય અને આપણે બધા જ બીલાના પલ્પનો ઉપયોગ કરી શકીએ. બધા પલ્પને ગાળી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણો આ બીલાનો પલ્પ કેટલો મસ્ત તૈયાર થયો છે, તેનો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. તો હવે આ બીલાના પલ્પમાંથી આપણે તેનું શરબત તૈયાર કરીશું. તો અહીંયા આપણે જે સાઈડમાં ગોળનું પાણી ઠંડુ કરવા રાખ્યું હતું તે પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને પણ ગળણીની મદદથી ગાળી લેશું. આ પાણીને તમે ગાળો નહીં તો પણ ચાલશે, પણ હું અહીંયા જીરું થોડું નીકળી જાય તેના માટે તેને એક વખત ગાળી લઉં છું. હવે બીલાના શરબતને સર્વ કરવા માટે સર્વિંગ ગ્લાસમાં સૌથી પહેલાં 4થી 5 અથવા તો તમારે જે રીતે ઠંડુ જોતું હોય તે રીતે બરફના ટુકડા ઉમેરીશું. ત્યાર પછી તેમાં 2થી 3 ચમચી જેટલું આપણે જે ગોળનું પાણી બનાવ્યું છે તે ઉમેરીશું. અહીંયા તમારે જે રીતે ગળાશ જોતી હોય તે રીતે વધુ ઓછું ગોળનું પાણી ઉમેરી શકો છો. અને ત્યાર પછી 1/4 કપથી અડધા કપ જેટલું બીલાનો પલ્પ ઉમેરીશું. અહીંયા બીલાનો પલ્પ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. અને હવે લાસ્ટમાં આખો ગ્લાસ ભરાય તેટલું ઠંડુ પાણી ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું.
અને હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણું આ મસ્ત ઠંડુ ઠંડુ રિફ્રેશિંગ બિલાનું શરબત તૈયાર છે. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે છે અને સાથે સાથે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ શરબત ખૂબ જ ગુણકારી છે. તો તમે પણ આ સિઝનમાં એક વખત બિલાનું શરબત જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.